Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar open યુનિવર્સિટીમાં ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું ડૉક્ટર વિનોદ માજીરાણા. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જેમણે મુખ્ય વિષય સંસ્કૃતમાં દ્વિતીય વર્ષમાં તેમણે વિષય પસંદગી કરી છે, તેમને પેપર નંબર પાંચ, જેનો કોડ છે બસો પાંચ, પેપરનું નામ છે અલંકાર શાસ્ત્ર અને નાટ્ય સાહિત્ય, જેમાં આજે વિભાગ ત્રણ, તેનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ અંક એક. તેમાં અંક એકના અગાઉ આપણે શ્લોક જોઈ ગયા હતા અને તેની કથાવસ્તુનો પણ સંસ્કૃત સાથે સાનુવાદ પણ કર્યો હતો. આજે આપણે એકમ ચાર, જેમાં એકમ એક વિક્રમોર્વશીયમનો જે છે તેના જે સંદર્ભ વાક્ય છે પરીક્ષામાં પૂછાતા હોય છે અને તે સંદર્ભ વાક્યને તે વાક્ય કોણ કોને ઉદ્દેશીને બોલે છે તો તેનો અભ્યાસ આજે આપણે કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં અનપ્સેરેવ પ્રતિભાસી મે આ આપણો સંદર્ભ થયો, જેનો અનુવાદ છે તું જાને અપ્સરા ન હોય તેવી લાગે છે. અર્થાત આ વાક્ય વિક્રમોર્વશીયમ નાટકના પહેલા અંકમાંથી લેવામાં આવ્યું છે અને આ વાક્ય કે જે ચિત્રલેખા બોલે છે. નાટકના પ્રથમ અંકમાં ઉર્વશી અને ચિત્રલેખાને કુબેરના મહેલથી પાછા ફરતા કેશી નામનો દાનવ ઉપાડી જાય છે અને બીજી અપ્સરાઓની બૂમો સાંભળે આવી પહોંચેલા રાજા પુરુરવા ઉર્વશીના અપહરણની વાત જાણીને તરત જ ઉર્વશી તથા ચિત્રલેખાને કેશી દાનવ સાથે યુદ્ધ કરીને છોડાવે છે અને પોતાના રથમાં બંનેને બેસાડીને જે પેલો હેમકૂટ પર્વત તરફ આવે છે અને ઉર્વશી બેભાન થઈ ગઈ હોવાથી તેને ભાનમાં લાવવા રાજા અને ચિત્રલેખા પ્રયત્ન કરે છે. તે સમયે ચિત્રલેખા ઉર્વશીને આ વાક્ય ઉદ્દેશીને કહે છે. અર્થાત પ્રસ્તુત વાક્યમાં ચિત્રલેખા ઉર્વશીને એમ કહેવા માંગે છે કે ઉર્વશી ખૂબ ગભરાઈ ગઈ છે, તે બરાબર નથી, કારણ કે જેમ ઉર્વશી સામાન્ય નારી નથી, તે અપ્સરા છે. જો સામાન્ય મનુષ્ય સ્ત્રી જેવી રીતે ભયથી ગભરાય એવી રીતે ઉર્વશી ગભરાઈ ગઈ છે. તેથી ઉર્વશી જાણે અપ્સરા જ ન હોય અને સામાન્ય સ્ત્રી હોય એમ લાગે છે. અર્થાત અહીં કાલિદાસ ધ્વનિનો કવિ છે એમ કહેવાય છે. એટલે કે આ વાક્ય અત્યંત ધ્વનિપૂર્ણ છે. એમાં નાટકના ભાવિ પ્રસંગના કથાનકનું સૂચન રહેલું છે. ઉર્વશી હવે દિવ્ય અપ્સરા મટીને વધુ માનવીય બનવાની છે અને માનવરાજ પુરુરવાને તે પરણશે એવું ઊંડું સૂચન કાલિદાસે અહીં કર્યું છે. નાયિકા ઉર્વશી હજી નાયક પુરુરવા સામે નજર ફેંકે તે પહેલા કાલિદાસે તે બંનેના પ્રેમ અને લગ્ન કરી શકે તે રીતે એકબીજા તરફ ઉર્વશીને દિવ્ય અપ્સરામાંથી માનવમાં અવતરણ કરવાનો પ્રયત્ન કર્યો એમ લાગે છે. આમ ચિત્રલેખાની આ ઉક્તિમાં આપણને એ જાણવા મળે છે કે નાટકીય વક્રોક્તિ રહેલી છે. વળી ઉર્વશીને ભયનો માનસિક ભાવ પણ આપણને જોવા મળે છે. ટૂંકમાં નાટકના આરંભમાં જે અંતે સૂચન જે કાલિદાસની નાટ્યકલાની એક સુંદર લીલા છે તે આ વાક્યમાં આપણને દ્રષ્ટિગોચર થાય છે. ત્યારબાદ અહીં ત્રીજો જોઈએ તો ઉપકૃતમ ખલુ દાનવેહિ, એટલે કે દાનવોએ ખરેખર ઉપકાર કર્યો. તો આ વાક્ય વિક્રમોર્વશીયમ નાટકના પ્રથમ અંકમાંથી લેવામાં આવ્યું છે અને તે ઉર્વશી આ વાક્ય બોલે છે. અહીં વિક્રમોર્વશીયમ નાટકમાં ઉર્વશી અને ચિત્રલેખાને જે કુબેરના મહેલથી પાછા ફરતા પેલા કેસી નામના દાનવ ઉપાડી જાય છે અને એ સમયે જે અન્ય અપ્સરાઓની બૂમો સંભળાઈને તેમની મદદે આવી પહોંચેલો રાજા પુરુરવા ઉર્વશીના અપહરણની વાત જાણીને તરત જ ઉર્વશી તથા ચિત્રલેખાને કેસી દાનવ સાથે યુદ્ધ કરીને છોડાવે છે અને પોતાના રથમાં બંનેને હેમકૂટ પર્વત તરફ લઈ આવે છે. બીજી બાજુ બેભાન થઈ ગયેલી ઉર્વશી રાજા અને ચિત્રલેખાના પ્રયત્નથી તે ધીમે ધીમે ભાનમાં આવે છે અને આ ભાનમાં આવેલી ઉર્વશીને પોતાને ઇન્દ્રે બચાવી કે શું એમ ચિત્રલેખાને અર્થાત પોતાની સખીને તે પૂછે છે. જ્યારે જવાબમાં ચિત્રલેખા કહે છે કે તેમને બચાવનાર રાજા પુરુરવાર છે એમ કહે છે. અને આ જાણીને ચિત્રલેખાએ બતાવેલા રાજાને જોઈને તે આ ઉપરોક્ત પ્રસ્તુત વાક્ય તે મનમાં બોલે છે. અહીં ઉર્વશી કહે છે કે કે દાનવોએ પોતાનું અપહરણ કરીને ખરેખર પોતાના ઉપર મોટો ઉપકાર કર્યો હોય, કારણ કે પોતાનું જે અપહરણ કરનાર એ દુષ્ટ દાનવે અપકાર નથી કર્યો, પરંતુ ઉપકાર કર્યો છે. શા માટે ઉપકાર કર્યો છે એવું કેમ આને જણાય છે? તો કે કારણ જો કેસીએ તેનું અપહરણ ન કર્યું હોત તો દાનવ પાસેથી તેને છોડાવવા માટે આ રાજા પુરુરવાને આવવું પડ્યું જ ન હોત. એટલે કે મૂલમ નાસ્તિ કુતઃ, જો મૂળ ઉત્પન્ન ન થયા તો શાખા કેમ અપહરણ? તો આ જ રીતે બચાવવી પડે. અને આમ સુંદર અને પોતાને બચાવનાર પરાક્રમી રાજા પુરુરવાને જોવાની તક પૂરી પાડી, તેથી દાનવે ઉર્વશી પર ઉપકાર કર્યો એમ કહે છે. આ વાક્યમાં રાજાને જોઈને ઉર્વશી જે અહોભાવના ઉદ્ગાર કાઢે છે તે સ્પષ્ટ સૂચવે છે કે રાજાના પ્રેમમાં ઉર્વશી પ્રથમ નજરે જ પડી ચૂકી છે. અને આમ બીજી બાજુ ઉર્વશી પુરુરવાના જે પ્રેમ આપણને આ વાક્યથી આરંભાય છે એમ જણાય છે. આમ આ નાટકના ઉર્વશી પુરુરવાના પ્રણયકથા ચક્રનું બીજારોપણ થયું હોય એ પણ કહી શકાય. એટલે મુખ સંધિ પણ અહીં શરૂ થાય છે. આમ નાટક અને નાયિકાના જે પ્રેમ કથાનક કે સંધિ, ઉર્વશીના મનોભાવ, આ બધાની દ્રષ્ટિએ આ વાક્ય મહત્વનું છે.
જગતમાં જે કંઈ ખરાબ પ્રસંગ ક્યારેય સારું ફળ આપે છે એવો જીવનનો અનુભવ પણ આ આપણા કવિ કાલિદાસે આ વાક્ય દ્વારા આપણને ધ્વનિત કર્યો છે. ત્યારબાદ અહીં ચોથો સંદર્ભ જોઈએ તો અથવા ચંદ્રાંધ મૃતમ ઇતિ કિમ ત્રાધયમ, અથવા તો ચંદ્રમાંથી અમૃત નીકળે એમાં નવાઈની સી નવાઈ. સંદર્ભ જોઈએ તો આ વાક્ય વિક્રમોર્વશીયમ નાટકના પ્રથમ અંકમાંથી લેવામાં આવ્યું છે અને તે ઉર્વશી બોલે છે. વિક્રમોર્વશીયમ નાટકના જે ઉર્વશી અને ચિત્રલેખાને કેશી નામનો દાનવ ઉપાડી તો જાય છે અને ત્યારબાદ અન્ય અપ્સરાઓના કહેવાથી રાજા પુરુરવા તેમને કેશી દાનવ પાસેથી છોડાવે છે અને પોતાના રથમાં હેમકૂટ પર્વત પર લઈ આવે છે. રાજા અને ચિત્રલેખાના પ્રયત્નોથી ઉર્વશી ભાનમાં આવે છે અને પોતાને ઉગારનાર સુંદર અને પરાક્રમી રાજા એવા પુરુરવાને જોઈને તે પ્રથમ દ્રષ્ટિએ તેના અનુરાગમાં પડે છે. બીજી બાજુ રાજા પણ તેના સૌંદર્યથી એકદમ ઉર્વશીના પ્રેમમાં પડે છે. ભાનમાં આવેલી ઉર્વશી તે ચિત્રલેખાને પોતાની જે સખી છે એ સખીઓને કહે છે કે ક્યાં હશે એમ પૂછે છે, જેના જવાબમાં પોતાને તેની ખબર જ જાણે કે નથી, પણ રાજાને ખબર છે એમ ચિત્રલેખા જણાવે છે. રાજા પોતાનો પ્રેમ સૂચવવાની આ તક ઝડપી લે છે અને સુંદરી ઉર્વશીને એકવાર જોનાર બેચેન થાય તો બહેનપણીઓ જે છે તે શોક અને બેચેની અનુભવે તે સ્વાભાવિક છે. એમ કહે છે કે જે સાંભળીને ઉર્વશી આ વાક્ય જે પોતાના મનોમન બોલે છે. વિવરણ જોઈએ તો આ વાક્ય દ્વારા ઉર્વશી એમ કહેવા ઈચ્છતી હશે કે રાજાએ આપેલો જવાબ ખૂબ મધુર છે, એટલે તો સુંદર ચંદ્રમાંથી અમૃત જરે એ સ્વાભાવિક જ છે, તેમાં કોઈ નવાઈ જેવું નથી. એ જ રીતે જેમ ચંદ્ર જેવા સુંદર શરીર અને તેમાંથી જે નીકળતું વાણીરૂપી અમૃત તદ્દન સ્વાભાવિક છે. આમ રાજાના સૌંદર્યથી આકર્ષાયેલી ઉર્વશી રાજાની ખાનદાની ભરી વાણી તરફ આકર્ષાઈ છે એ સ્પષ્ટ છે. રાણી સુંદર આકૃતિ વડે ઉર્વશીના મનમાં તેના અન્ય ગુણોને ખ્યાલ આવ્યો હતો તે સાચો છે. એમ તે કહે છે કે આકૃતિ ગુણાન કથયતિ. તો એ નિયમ મુજબ રાજાનું સૌંદર્ય રાજાની ઉમદા વાણીને અહીં જણાવે છે. આ વાક્યમાં ઉર્વશી રાજાના સ્નેહમાં આગળ વધી રહેલી આપણને જોવા મળે છે અને તેના પ્રેમનો આરંભ અહીંથી થાય છે તે આપણને જણાય છે. તેથી તેમાં કથાનકની જે આરંભ અવસ્થા રહેલી હોય, પરિણામે બીજ અને આરંભ અવસ્થાની બનેલી મુખ સંધિની દ્રષ્ટિએ આ વાક્ય આપણને મહત્વનું જણાય છે. વળી જે નાયક પુરુરવાના ગુણનું આલેખન પણ આ વાક્યમાં આપણને જોવા મળે છે. ત્યારબાદ અહીં પાંચમા નંબરનો જે સંદર્ભ વાક્ય છે, સમદુઃખ પિબતીયમ મામ નયનાભ્યામ, અર્થાત સમાન દુઃખ વાલો જાણે મને આંખો વડે પી રહ્યો છે એમ અહીં જણાવે છે. આ પંક્તિ વિક્રમોર્વશીયમ નાટકના પહેલા અંકમાંથી લેવામાં આવી છે. આ પંક્તિ ઉર્વશી બોલે છે કે વિક્રમોર્વશીયમ નાટકમાં ઉર્વશી અને ચિત્રલેખાને કેશી દાનવ ઉપાડી ગયા. પછી અપ્સરાઓના કહેવાથી રાજા પુરુરવા બંનેને રાક્ષસ સાથે યુદ્ધ કરીને છોડાવીને હેમકૂટ પર્વત તરફ રથમાં આવે છે. ભાનમાં આવીને ઉર્વશી પોતાને ઉગાડનાર સુંદર પરાક્રમી રાજા પુરુરવાના પ્રેમમાં પડે છે અને રાજા પુરુરવા પણ ઉર્વશીના સૌંદર્યથી આકર્ષાય છે અને ત્યારબાદ તેની વાણીની મધુરતા ઉર્વશીને પણ તેના પ્રેમમાં વધુ ખેંચે છે. એટલે કે હેમકૂટ પર્વત પાસે આવી પહોંચતા રાજા ઉર્વશીને જે હેમકૂટ પર્વત પર રાહ જોતી તેની સખીઓને બતાવે છે ચિત્રલેખા પણ ઉર્વશીને સખીઓ તરફ જોવાનું કહે છે, પરંતુ ઉર્વશી રાજાને તરસી નજરે જુએ છે અને તેને જણાય છે કે રાજા પણ તેને તરસી નજરે જોઈ રહ્યા હોય એમ અહીં જણાય છે. આથી તેનાથી પ્રસ્તુત વાક્ય બોલાઈ જાય છે કે આ સમદુખી મને જાણે આંખોથી પી રહ્યો છે. તો આ વાક્યની અંદર એ આપણને જોવા મળે છે કે ઉર્વશી એ કહેવા માગે છે કે રાજા પુરુરવા પોતાના દુઃખમાં ભાગીદાર છે અને તે આંખો વડે ઉર્વશીના સૌંદર્યનું સંપૂર્ણ જાણે કે પાન કરી રહ્યા હોય એમ આપણને જણાય છે. અને ઉર્વશીના મનમાં રહેલો જે અર્થ છે અને ચિત્રલેખા ઉર્વશીના મનની વાત તરત જ સમજી જાય છે. આથી તે ઉર્વશીની મજાક મસ્કરી કરવા તેને પૂછે છે કે ઉર્વશીને કોણ પી રહ્યો છે? ઉર્વશી જો સાચો જવાબ આપે કે રાજા પી રહ્યો છે તો પોતાના તરફ રાજાના પ્રેમનો એકરાર શબ્દોમાં થઈ જાય. આથી ઉર્વશી પોતાના દુઃખમાં દુઃખી એવી સખીઓ સરિધન એમ કહીને સાચી વાતને બહારથી છુપાવે છે, પરંતુ અંદર ખાનેથી તેને રાજાને પોતાના પ્રેમનું સૂચન કરી દીધું છે એ આપણને અહીં જાણવા મળે છે. આમ આ વાક્ય રાજા અને સખીજન બંનેને લાગુ પાડી શકાય તેવું દ્વિઅર્થી જણાય છે, જેમાં શ્લેષ અલંકાર તો છે જ અને તેને પાછળથી ઊભી કરે છે તેમાં રહેલી ધ્વનિ, નાટ્ય વક્રોક્તિ એ પણ આપણને આમાં નોંધપાત્ર છે. નાયક નાયિકાના પ્રેમને સૂચવવામાં એનો ફાળો આપણને અહીં ગણનાપાત્ર છે. આમ આ કાલિદાસની ધ્વનિ કલા અને જે શબ્દની રમત આપણે જોઈ શકીએ છીએ તે આપણને અહીં જણાઈ આવે છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।